નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ભાજપના કોર્પોરેટરની દીકરીને નિશાન બનાવી ધમકી આપવાના મામલે સાયબર ક્રાઇમે મોટો ખુલાસો કર્યો છે. મીડિયામાં અહેવાલો પ્રસારિત થયા બાદ હરકતમાં આવેલી પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી બિલ્ડરની ધરપકડ કરી લીધી હતી. સુરતના ભાજપ કોર્પોરેટરની દીકરી કેનેડામાં ઉચ્ચ અભ્યાસ કરી રહી હતી, જે દરમિયાન તેને અજાણ્યા નંબર પરથી સતત ધમકીઓ મળી રહી હતી. દીકરીની સુરક્ષાને લઈને ચિંતિત પિતાએ તેને પરત ભારત બોલાવી લીધી હતી. આ ગંભીર મુદ્દો જ્યારે મીડિયામાં ગાજ્યો ત્યારે પોલીસ તંત્ર સફાળું જાગ્યું હતું અને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. સુરત સાયબર ક્રાઇમની તપાસમાં ચોંકાવનારી વિગત સામે આવી છે કે આખા કાંડ પાછળ કોઈ સામાન્ય ગુનેગાર નહીં પણ મોહમ્મદ અશફાક નઈમુદ્દીન રિફાઈ નામનો એક બિલ્ડરનો હાથ હતો. પોલીસે આરોપી બિલ્ડર મોહમ્મદ અશફાક નઈમુદ્દીન રિફાઈની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે અશફાકે આ ષડયંત્ર રચવા માટે ડમી સિમ કાર્ડનો ઉપયોગ કર્યો હતો, જેથી તે પકડાઈ ન શકે. પરંતુ સાયબર ક્રાઇમની ટેકનિકલની ટીમે તેના આ ગુનાહિત નેટવર્કને તોડી પાડ્યું છે.
સાયબર ક્રાઇમ સેલમાં એક ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં જે ફરિયાદી છે એમને અજાણ્યા નંબરથી ગંદો ગાળી આપીને અને ધમકીભર્યા મેસેજ એમના દીકરી વિશે કરનાર જે વ્યક્તિ છે એમની સામે એક ગુના નોંધવામાં આવેલ હતું. અને એને ડિટેક્ટ કરતાં અમે લોકોને ખબર પડી કે ડમી નંબર વાપર વાપરવામાં આવેલ હતી અને જે ડમી નંબર જે ઓનર છે એ એક લોઅર વર્ગનો મઝદૂર જેવા માણસ હતો. એમની પૂછપરછ કરતાં ખબર પડી અને ટેકનિકલ વર્કઆઉટથી ખબર પડી કે ખરેખર આના પાછળ એક અશફાક કરીને બિલ્ડર છે અને એને જે ફરિયાદી છે એમને ધમકીજનક જે મેસેજીસ છે એ વોટ્સએપ ઉપર કરી હતી. અને જે ફરિયાદી છે એમના જે દીકરી કેનેડામાં ભણ ભણતી હતી અને ફરિયાદીને પછી બીક લાગી અને હુમલો, મતલબ એમને એમ લાગ્યું કે કદાચ હુમલો થઈ જશે એના દીકરી ઉપર, અને એના માટે પછી દીકરીને પરત ગુજરાત બોલાવી લીધું છે. અને આ ગુનાનું ડિટેક્શન અત્યારે, મતલબ આ દિશામાં તપાસ ચાલુ છે કે ખરેખર જે હુમલો કરનાર વ્યક્તિ છે કેનેડામાં એ બિલ્ડરથી સંકળાયેલ છે કે કેમ, એ જોવા ઉપર બાકી છે હાલ.
હાલમાં પોલીસે આરોપી મોહમ્મદ અશફાક નઈમુદ્દીન રિફાઈની કડક પૂછપરછ શરૂ કરી છે. આ ધમકી પાછળનો અસલી હેતુ શું હતો? શું કોઈ જૂની અદાવત હતી કે પછી અન્ય કોઈ કારણ, તે હવે તપાસ બાદ જ સ્પષ્ટ થશે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.